જામનગરના મલેકપુર ગામે પીવાનું પાણી પણ ન મળતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જામનગરના ધ્રોલ તાલુકાના માણેકપર ગામે પીવાનું પાણી પણ પૂરતું નથી મળી રહ્યું. ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. પાણીની માંગ સાથે વારંવાર અનેક આગેવાનો અને સત્તાધીશોને પણ રજૂઆત કરવામાં આવી છે ગામ લોકો દ્વારા, છતાં પણ પાણીની સમસ્યાનો ઉકેલ નથી આવ્યો. ગ્રામજનોએ થાકીને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. એક તરફ મસમોટા નલ સે જલ યોજનાના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યાં બીજી તરફ જામનગર ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણી માટે પણ ગ્રામજનો વલખા મારી રહ્યા છે. ત્યારે હવે આ ગામને પાણી ક્યારે મળશે તે યક્ષ પ્રશ્ન જ છે.
ને કે છેલ્લા ચાર પાંચ મહિનાથી તો હાવ અત્યારે તો હાવ છે જ નહીં, પાણી આવતું જ નથી ગામમાં, ને આવે છે તો પૂરતા પ્રમાણમાં આવતું નથી. હવે આ જે જામનગર જિલ્લામાં રજૂઆત કરી, તાલુકામાં રજૂઆત કરી, ત્યાં ક્યાંય કોઈ વ્યવસ્થિત જવાબ મળતા નથી. અને બીજું એક કે પાણીની સમસ્યા જો હલ નહીં થાય તો ગામ લોકો તો એવું કહે છે કે ચૂંટણીનો છે ને બહિષ્કાર કરવો છે. આ વખતે કોઈને પણ ગામમાં નેતા કે કોઈ પણ વ્યક્તિ આવે તો એને ઘૂસવા દેવા નથી.
પાણી બે વર્ષથી આવતું નથી. હાડાટોડા, હરિપર, ગરેડિયા બે, અહીંયા ફૂલ પાણી આવે. અને અમારા ગામમાં તકલીફ શું છે એ અમને જણાવો. આ તકલીફ છે અને પાણીનો પ્રશ્ન છે ને, અમારે તો પીવા પાણી જોઈ છે.
પાણી જ નથી આવતું તો પાણી વિનાનું અમારે શું કરવું? પાણી તો હાવ જોઈ કે ન જોઈ, વાપરવા, નાવા, ધોવા, વાપ લુગડા ધોવા તો અમારે બાયું ક્યાં જાય? બીજે ઠેકાણે તો ક્યાંય પાણી નથી. તો એ વાકે તમે પડ્યા ટાણે કાંઈ પાણી ઠામણે કકડે, ટાંકાય કકડે. તો હવે અમારે પાંચ મિનિટમાં શું કરું? વાટ જોતા તો હવારની, તો અટાણે પાંચ મિનિટ ન આવ્યું, પૈ ગયું એવું બધું ખાલી. તો પછી પાણી તો અમારે દેવું પડે કે ન દેવું પડે?
કેટલો સમયથી આ પાણીની સમસ્યા છે?
પાણીને કેટલા વરસ વયા ગયા, કેમ બે વરસ તો પાકા.